કચ્છના નવા કલેક્ટર આનંદ પટેલે આજે વિધિવત રીતે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. આનંદ પટેલ અગાઉ આસિસ્ટન્ટ કલેક્ટર તરીકે ફરજ બજાવી કેટલાક મહત્વના પ્રશ્નો ઉકેલ્યા હતા. તેઓએ ગામડાના વિકાસને પ્રાધાન્ય આપવાની કરી જાહેરાત. કચ્છના નવા કલેક્ટર આનંદ પટેલે આજે વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો. ચાર્જ સંભાળતાની સાથે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે કચ્છ એક ઐતિહાસિક જિલ્લો છે, વસ્તીની દ્રષ્ટિએ ખૂબ મોટો છે અને ખાસ કરીને ગામડાના વિકાસને પ્રથમ પ્રાધાન્ય આપવામાં આવશે. ગામડાના જે કંઈ પ્રશ્નો હશે તે જિલ્લાના અધિકારીઓને સાથે રાખી સંકલન બનાવી અને કામ કરાશે તથા પદાધિકારીઓને સાથે રાખી અને વધુને વધુ વિકાસના કામો થાય તેવી પ્રથમ પ્રાયોરિટી આપવાની આનંદ પટેલે જાહેરાત કરી હતી. હવે જોઈએ મીડિયા સાથે તેમની પ્રતિક્રિયા.
આપણો કચ્છ જિલ્લો એટલે સંસ્કૃતિ અને પ્રકૃતિ બંનેની વિવિધતા ધરાવતો આ ખૂબ વિશાળ જિલ્લો છે. આ જિલ્લો એની પ્રગતિશીલ માનસિકતા માટે દેશભરમાં જાણીતો છે. કૃષિ ક્ષેત્રે હોય, હોર્ટિકલ્ચરનું ક્ષેત્ર હોય કે ઔદ્યોગિક ક્ષેત્ર હોય, આ તમામ ક્ષેત્રે જિલ્લાની પ્રગતિશીલ માનસિકતાના કારણે આપણે વિકાસનો અવિરત પથ જે છે એ પથ જાળવી રાખ્યો છે અને સતત આપણે આ વિકાસના પથ ઉપર નવા આયામો પ્રાપ્ત કરી રહ્યા છે. જિલ્લો ખૂબ વસ્તીની દ્રષ્ટિએ, જે વિસ્તાર છે વિસ્તારની દ્રષ્ટિએ વિશાળ છે અને સાથે સાથે એની જે વિવિધતા છે એ વિવિધતા પણ દરેક એરિયામાં અલગ અલગ છે. ત્યારે આવનારા સમયમાં ચોક્કસપણે આ જિલ્લામાં મને સેવા કરવાની તક જે પ્રાપ્ત થઈ છે એ તક બદલ હું ભગવાનનો આભારી છું અને સાથે સાથે જે પણ બેઝિક, ખાસ કરીને ગ્રામ્ય લેવલના જે આપણા આંગણવાડી, હેલ્થ, શિક્ષણ જેવા અગત્યના જે બાબતો છે એ બાબતો ઉપર ચોક્કસપણે જિલ્લાના આગેવાનો, જિલ્લાની ટીમ વગેરેને સાથે રાખી અને કામગીરી આપણે સૌ કરીશું. મારી ખૂબ શુભકામનાઓ હું આપું છું મારી સમગ્ર ટીમને અને આપ સર્વેના સાથ સહકારથી આપણે ચોક્કસપણે આગળ વધી અને આ જે વિકાસની અવિરત પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં સહભાગી બનીશું. Thank you.